ચૈત્ર માસમાં ઓખાહરણ વાંચનનો મહિમા રહેલો છે. કહેવાય છે કે ઓખાહરણ વાંચનથી ઘણા લાભ થાય છે. ચૈત્ર મહિનામાં ઓખાહરણ વાંચનની સુમાન્યતા રહેલી છે. ચૈત્ર માસમાં મહિલાઓ અલોણા વ્રત રાખે છે. ઓખાહરણ વાંચવાથી નકારાત્મક પરિબળો દૂર થાય છે અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. મહિલાઓ પોતાના પતિની લાંબી આયુષ્ય માટે વ્રત રાખે છે. મહાદેવ અને પાર્વતીની દીકરી ઓખાને દૈત્ય કુળમાં જવું પડે છે, જ્યારે મહાદેવના પુત્ર ગણેશનું માથું ધડથી અલગ કરી દે છે અને માતા પાર્વતી અંદર હોય છે ત્યારે ઓખા સંતાઈ જાય છે. એટલે માતા પાર્વતી પુત્રીને શ્રાપ આપે છે કે તને દૈત્ય કુળમાં જવું પડશે. ઓખાની માફી પછી મા પાર્વતી વરદાન આપે છે કે ચૈત્ર માસમાં જે કોઈ પણ ઓખાહરણનું વાંચન કરશે તેને પાપમાંથી મુક્તિ મળશે અને લાભ થશે. શ્રી ભુજ લોહાણા મહિલા મંડળ દ્વારા પણ સંગીતમય ઓખાહરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કથા વ્યાસાસને આચાર્ય શ્રી દીપભાઈ વ્યાસ રહ્યા હતા. દરરોજ સાંજે 5થી 7 દરમિયાન કતીરા પાર્ટી પ્લોટ ખાતે મોટી સંખ્યામાં બહેનોએ ઉપસ્થિત રહીને કથા શ્રવણનો લાભ લીધો હતો.
હું લોહાણા મહિલા મંડળની પ્રમુખ બોલું છું, જ્યોતિ પવાણી. આજે અમે અહીંયા ઓખાહરણનું આયોજન કર્યું છે. આજે ત્રીજો દિવસ છે. આજે અહીંયા ઓખા અને અનિરુદ્ધના લગ્નનો પ્રસંગ ઉજવવામાં આવવાનો છે ધામધૂમથી, અને અમારી પૂરી ટીમ ખૂબ જ મહેનત કરી રહી છે 3 દિવસથી અને બધાને ખૂબ જ મજા આવે છે. મોટી સંખ્યામાં બહેનો સાંભળવા આવે છે અને કથાના વક્તા છે માધાપરથી આવ્યા છે દીપ મહારાજ કરીને. ખૂબ જ સરસ કથાનું રસપાન કરે છે અને બધાને ખૂબ જ મજા આવે છે.